મિત્રો, આજના વિડીયોમાં આપણે સિંહ રાશિનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ જાણીશું. સિંહ રાશિના લોકો બે હજાર પચીસમાં પોતાની વિશેષતાઓથી ચમકતા રહેશે. સૂર્ય દ્વારા શાસિત આ રાશિના લોકો કુદરતી રીતે શક્તિશાળી, દયાળુ અને હિંમતવાન હોય છે. આ વર્ષે તમારી ઉર્જા અને આત્મવિશ્વાસ વધુ વધશે, જેના કારણે તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તમારી પ્રભાવશાળી વાતચીતની કળા અને મજબૂત વ્યક્તિત્વથી તમે તમારી આસપાસના લોકો પર ઊંડી છાપ છોડશો. અન્યનો આદર કરવાનો ગુણ અને નેતૃત્વ ક્ષમતા તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે. તમે લોકોના ધ્યાનનું કેન્દ્ર બનવાનું પસંદ કરો છો અને પોતાની સિદ્ધિઓ અને યોગદાન માટે પ્રશંસા મેળવો છો. તમારી પાસે જીવન માટે ઉત્સાહ છે અને હંમેશા તમે ઉત્સાહથી કામ કરો છો. એકવાર તમે કોઈ વસ્તુ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરી લો, પછી તમે તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. આ વર્ષે સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ સિંહ રાશિના લોકો નકારાત્મકતાના સ્પષ્ટ અભાવ સાથે અદ્ભુત વર્ષની આશા કરી શકે છે. આ સકારાત્મક ઉર્જાનો સ્વીકાર કરો અને આત્મવિશ્વાસપૂર્વક તમારા ઉદ્દેશ્યો તરફ કામ કરવા માટે તેનો ઉપયોગ કરો. આ વર્ષ વ્યાવસાયિક અને વ્યક્તિગત વિકાસ બંને માટે તકોથી ભરેલું છે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં સિંહ રાશિના લોકો શું અપેક્ષા રાખી શકે છે. સિંહ રાશિના વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષના પ્રથમ છ મહિના સિંહ રાશિના લોકોની કારકિર્દી માટે સારી ઓળખ, વિકાસ અને તકો લાવશે. બે હજાર પચીસના છેલ્લા છ મહિના તમારા અંગત જીવનમાં અને ઘરેલું વાતાવરણમાં વધુ શાંતિ અને સમજણ લાવશે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ માટે સિંહ રાશિનું રાશિફળ કારકિર્દી અને પૈસા વિશે શું કહે છે. સિંહ રાશિના વાર્ષિક રાશિફળ અનુસાર આ વર્ષ સિંહ રાશિના કરિયર અને વ્યવસાયિક જીવનમાં વિકાસ અને સિદ્ધિઓ માટે નોંધપાત્ર રહેશે. જો તમે નોકરી કરો છો, તો તમે ઈચ્છો તે બધું પ્રાપ્ત કરી શકશો. નવી જોબ ઓફર્સ, તકો અને તે બધું જે તમે તમારા માટે નક્કી કર્યું છે. જો તમે વ્યવસાયમાં છો, તો વર્ષની શરૂઆત તમારા માટે ધીમી રહી શકે છે, પરંતુ બે હજાર પચીસના છેલ્લા છ મહિનામાં તમારા નફામાં પણ વધારો થશે અને તમારો વ્યવસાય પણ વિસ્તરી શકે છે.
પણ સિંહ રાશિના રાશિફળ બે હજાર પચીસ મુજબ આ વર્ષ વ્યવસાયિક ભાગીદારી માટે ખાસ રહેશે નહીં. તમે તમારા કાર્યસ્થળ પર લીડર તરીકે કામ કરશો. શત્રુઓ અને પ્રતિસ્પર્ધીઓ તમારી છબી અને પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડી શકશે નહીં. તમે તમારી કારકિર્દીમાં કેટલાક સાહસિક પગલાં પણ લઈ શકો છો, જેનાથી તમને લાંબા ગાળે ફાયદો થશે. જ્યારે નાણાકીય બાબતોની વાત આવે છે, ત્યારે સિંહ રાશિ માટે રાશિફળ બે હજાર પચીસ દર્શાવે છે કે આ વર્ષ નાણાકીય ક્ષેત્રે વૃદ્ધિની તકોથી ભરેલું છે. નોકરી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે પગાર વધારા અને સારા પ્રોત્સાહનના સંકેતો છે. ખાસ કરીને વર્ષના છેલ્લા છ મહિનામાં બિઝનેસ કરતા લોકોનો નફો વધશે. તમે સ્થિર આવકના પ્રવાહ સાથે આર્થિક રીતે સ્થિર બનશો, પણ તમારા ખર્ચ પર નિયંત્રણ રાખજો. જો કે વર્ષની શરૂઆત રોકાણ માટે અનુકૂળ સંભાવનાઓ રજૂ કરી શકે છે. ધ્યાનથી કામ કરવાથી ધનલાભ શક્ય બનશે. હવે એ જાણીએ કે સિંહ રાશિફળ બે હજાર પચીસ તમારા કુટુંબ અને સુખાકારી વિશે શું કહે છે. પારિવારિક જીવનના સંબંધમાં સિંહ રાશિફળ બે હજાર પચીસ દર્શાવે છે કે તમારા ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. વર્ષના પ્રથમ છ મહિનામાં થોડી ઉથલપાથલ થઈ શકે છે, પરંતુ પછીના છ મહિના કરુણા અને ઉત્સાહથી ભરેલા જણાય છે. ઘરનું વાતાવરણ સકારાત્મક ઉર્જા અને એકબીજા પ્રત્યે પ્રેમથી ભરેલું રહેશે. તમારું સ્વાસ્થ્ય પણ મજબૂત રહેશે. કેટલીક નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ કોઈ ગંભીર વાત નથી. આ વર્ષે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જો કે તમારે કાળજી લેવાની અને જો જરૂર પડે તો યોગ્ય સલાહ અને દવાઓ લેવાની જરૂર પડી શકે છે. હવે એ જાણીએ કે સિંહ રાશિફળ બે હજાર પચીસ તમારા પ્રેમ જીવન વિશે શું કહે છે. પ્રેમ અને તમારા સંબંધોના સંદર્ભમાં સિંહ રાશિનો વાર્ષિક રાશિફળ દર્શાવે છે કે સિંહ રાશિ માટે આ એક સ્થિર વર્ષ છે. જે લોકો પરિણીત છે તેઓના સંબંધોમાં સ્થિરતા રહેશે, પરંતુ રોમાંસનો અભાવ હોઈ શકે છે. કેટલીક બાબતોમાં તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક રીતે જોડાઈ શકશો નહીં. તમારા મંતવ્યો અલગ અલગ હશે, પરંતુ તમે લગ્નને સમજવાનો પૂરો પ્રયાસ કરશો. તમે પ્રયત્ન કરશો અને સકારાત્મક રહેશો, પરંતુ સ્પષ્ટપણે નહીં. સિંહ રાશિના કુંવારા લોકો લગ્ન કરવા અંગે અનિર્ણાયક હોઈ શકે છે. તમે નવા લોકોને મળી શકો છો, પરંતુ ભૂતકાળના અનુભવોને કારણે તમારી વચ્ચે વિશ્વાસની સમસ્યા હોઈ શકે છે અને તમે નિર્ણયો લઈ શકશો નહીં.
તમે અને તમારા જીવનસાથી ભવિષ્યની ચર્ચા કરી શકો છો અને તમારા સંબંધમાં નવા પગલાં લેવાનું નક્કી કરી શકો છો. હવે આપણે વર્ષ બે હજાર પચીસમાં થનારા કેટલાક મહત્વપૂર્ણ ગ્રહ ગોચરની માહિતી મેળવી લઈએ. સિંહ રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસમાં કેટલાક મહત્વપૂર્ણ ગ્રહ ગોચર થઈ રહ્યા છે, જે તમારી જન્મ કુંડળીના આધારે ઊંડી અસર કરી શકે છે. વર્ષના શરૂઆતના મહિનામાં ગુરુ દસમા ભાવમાં હશે અને મે બે હજાર પચીસમાં અગિયારમા ભાવમાં ગોચર કરશે. સિંહ રાશિના લોકોની કારકિર્દી અને વ્યવસાયિક કાર્ય વાતાવરણ માટે પ્રથમ સ્થાન ખૂબ જ ફાયદાકારક રહેશે. ગુરુ બીજા સ્થાનમાં હોવાથી સંબંધોમાં લાભ થશે અને આર્થિક લાભ થશે. સંતાન પ્રાપ્તિ માટે પણ આ સમય લાભકારી રહેશે. માર્ચ બે હજાર પચીસમાં શનિ તમારા સાતમા ઘરમાંથી આઠમા ઘરમાં ગોચર કરશે. તમારા લગ્ન અને અંગત સંબંધોમાં નકારાત્મકતા ઓછી થશે. તમારા ધંધામાં આવતા અવરોધો ઓછા થશે અને તમારો ધંધો ઝડપથી આગળ વધશે. તમે કેટલીક નાની મોટી સ્વાસ્થ્ય અને ફિટનેસ સમસ્યાઓ અનુભવી શકો છો. જો તમે સ્વસંભાળ માટે સક્રિય અભિગમ અપનાવો છો અને આશાવાદી દૃષ્ટિકોણ જાળવી રાખો છો, તો તમે સફળતાપૂર્વક આ મુદ્દાઓને નિયંત્રિત કરી શકો છો અને તમારી સામાન્ય સુખાકારીમાં વધારો કરી શકો છો. રાહુ આઠમા ભાવથી સાતમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે કેટલાક વ્યવસાયમાં લાભ થશે. તમારી જન્મકુંડળીમાં રાહુની સ્થિતિના આધારે તે તમારી સામાજિક છબીને અસર કરશે. તમારા અંગત જીવનમાં કોઈ નોંધપાત્ર ગૂંચવણો નહીં આવે, કારણ કે રાહુના અશુભ પ્રભાવોને નિયંત્રિત કરવા માટે ગુરુ સાતમા ભાવમાં રહેશે. હવે બે હજાર પચીસ માટેના જ્યોતિષીય ઉપાયો જાણી લઈએ. પહેલું, જો તમે તમારા જીવનસાથીથી અલગ થવાનું અનુભવી રહ્યા હોય તો દરરોજ એક કાળા રખડતા કૂતરાને ખાવાનું ખવડાવો. બીજું, તમારા શિક્ષકોના આશીર્વાદ લો અને શક્ય હોય ત્યાં સુધી તેમની સાથે વધારે વાતચીત કરવાનો પ્રયાસ કરો. ત્રીજું, દરરોજ કેસરવાળું દૂધ પીવો. ચોથું, દર શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો અને ખીર ચડાવો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.